નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. ફરી એકવાર અમે વિરાવળ ખાતે આવી પહોંચ્યા છે. વિરાવળ પૂર્ણા નદી પર બનાવવામાં આવેલો આ બ્રિજ કે જેને પૂર્ણા બ્રિજ તરીકે સ્પાનની સાથે ઓગણીસો ને ઇઠ્ઠોતેરની અંદર બનાવવામાં આવ્યો હતો. એટલે કે વિરાવળ નદી ખાતેનો આજે પૂર્ણા રિવર પરનો જે બ્રિજ છે એને આજથી, જી હા, આજથી સરકાર બંધ કરી રહી છે બે મહિના માટે. જી હા, આ બ્રિજ જે ખરો ભારે વાહનો માટે બંધ થવા જઈ રહ્યો છે. અધિક નિવાસી કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે અને જે જાહેરનામાના સંદર્ભને લઈ અને આ વિરાવળ પૂર્ણા નદી ખાતેનો બ્રિજ જે ખરો એ ભારે વાહનોની અવરજવર માટે બંધ કરવામાં આવશે. એનું સમારકામ કરવામાં આવશે, એનું સ્ટ્રેન્થનિંગ કરવામાં આવશે. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ સફળું જાગેલું આ તંત્ર એક બાદ એક બ્રિજો બંધ કરી રહ્યા છે. ખાસ કરીને જો વાત કરીએ તો નવસારી જિલ્લાના લોકોને ભારે હાલાકીનો સામનો વેઠવાનો વારો આવ્યો છે. સૌપ્રથમ વાત કરીએ તો પૂર્ણા નદી પર જ જે બ્રિજ છે સુપા ખાતેનો એ સંપૂર્ણ બંધ કરવામાં આવ્યો છે અને ત્યારબાદ તરત જ બે દિવસ પછીથી આ વિરાવળ ખાતેનો બ્રિજ પણ જે ખરો એ ભારે વાહનો માટે બંધ કરવામાં આવી રહ્યો છે. ઓગણીસો ને ઇઠ્ઠોતેરમાં બ્રિજ બનાવવામાં આવ્યો. નવેમ્બર ત્રેવીસ ચોવીસ દરમિયાન પંચાવન લાખ રૂપિયાનો ખર્ચ કરી અને આ બ્રિજને સ્ટ્રેન્થનિંગ કરવામાં આવ્યું. સ્ટ્રેન્થનિંગ વખતે અમે પણ અગાઉ આ અહેવાલ બતાવ્યો હતો. નવસારી લાઈવના અહેવાલના પગલે જ કદાચ આ તંત્ર જાગ્યું છે કે ગંભીરા બ્રિજ બાદ વિરાવળનો બ્રિજ કેવો. અમે સ્ટ્રેન્થનિંગનો રિપોર્ટ તમને પહોંચાડ્યો હતો. અમે એ દ્રશ્યો તમારી સામે દર્શાવ્યા હતા કે કઈ રીતે આને સ્ટ્રેન્થનિંગ કરવામાં આવ્યું. માત્ર સ્પ્રે મારવામાં આવ્યો હતો સિમેન્ટનો. પાછા એ દ્રશ્યો તમે જુઓ, તમને ખ્યાલ આવી જશે. એટલે કે નવેમ્બર ત્રેવીસ ચોવીસ દરમિયાન પંચાવન લાખ રૂપિયાનો જે ખર્ચ કરવામાં આવ્યો હતો એ ખર્ચ પાણીમાં ગયો છે. એ તમારા અને મારા પૈસા પાણીમાં ગયા છે અને માટે જ કરી ફરી એકવાર આ બ્રિજને બે મહિના માટે બંધ કરવામાં આવી રહ્યો છે. આ બ્રિજ ભારે વાહનો માટે, જી હા, હળવા વાહનો અહીંથી જશે, લાઇટ વ્હીકલ અહીંથી જશે, એટલે કે ટુ વ્હીલર અને ફોર વ્હીલર પણ મોટા હેવી વ્હીકલ જે ખરા એ અહીંથી જઈ શકશે નહીં. અધિક નિવાસી કલેક્ટરે જાહેરનામું બહાર પાડી દીધું છે. એટલે પહેલા જો તમારે નવસારીથી બારડોલી જવું હોય તો ચક્રાવક આપવો પડશે અને હવે તમારે નવસારીથી સુરત જવું હોય તો તમારે ચક્રાવક આપવો પડશે. અને આ છે નવસારી જિલ્લા તંત્ર અને બંને પૂર્ણા નદી પરના બ્રિજ, જી હા, એક સુપા ખાતેનો બ્રિજ, બીજો વિરાવળ ખાતેનો બ્રિજ જે ખરો એ હાલ એક સંપૂર્ણપણે બંધ તો બીજો ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે. હવે વાત કરીએ તો ડાયવર્ઝનની. જી હા, ડાયવર્ઝન આપવામાં આવ્યો છે. એટલે કે સુરત સચિન થઈ તમારે નવસારી આવવું હોય તો મરોલી વેસ્મા રોડ ઉપર જવું પડશે અને ત્યાંથી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પકડવો પડશે. કસબા પાર આમરી ધોળાપીપળા થઈ તમે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર જઈ અને ત્યાંથી પણ તમે આવજાવ કરી શકો છો. અને એ જ પ્રમાણે ટુ વ્હીલર ચાલકો, ફોર વ્હીલ ચાલકો અહીંથી જશે, પણ ભારે વાહનોએ પણ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પકડી ત્યાંથી એ લોકોએ ધોળાપીપળા થઈ, કસબા થઈ અને ત્યારબાદ સુરત સચિન જવું પડશે. તો આ પ્રમાણે ફરી એકવાર સફળું જાગેલું તંત્ર, એટલે જો ગંભીરા બ્રિજ દુર્ઘટના ન થાય તો આ તંત્ર નહીં જાગે. ગંભીરા બ્રિજ દુર્ઘટનાના તુરંત બાદ નવસારી લાઈવે સૌથી પહેલો પૂર્ણા નદી ઉપરનો બ્રિજનો અહેવાલ બતાવ્યો હતો અને તંત્ર જાગ્યું છે. ફરી એકવાર આપની ચેનલ, જી હા, નવસારી લાઈવની ચેનલ જે ખરી, એનો પડઘો જે ખરો એ ઠેઠ ગાંધીનગર સુધી પહોંચ્યો છે, કારણ કે ત્યારબાદ જ ગાંધીનગરથી અધિકારીઓ આવ્યા, એમણે ઇન્સ્પેક્શન કર્યું અને ઇન્સ્પેક્શનની અંદર સ્પષ્ટપણે બહાર આવ્યું કે આ પુલ ખરો એ પણ સંપૂર્ણપણે સલામત નથી, ક્ષતિગ્રસ્ત છે, ભારે વાહનોનો વજન એ ખમી શકે એમ નથી અને માટે જ કરી અને ભારે વાહનો માટે એને બંધ કરવામાં આવી રહ્યો છે. ભારે વાહનો હવે આ ઉપર પુલ પરથી જઈ શકશે નહીં. આજે ભારે વાહનો તમે જુઓ છો, હવે આ ભારે વાહનો અહીંથી જઈ શકશે નહીં, એમણે લાંબો ચક્રાવક આપવાનો વારો આવશે. વાત થશે હવે પેસેન્જરોની, કારણ કે જે રોજ બસ મારફતે સુરત જતા હશે એમણે શું કરવું? અને જેના સંદર્ભમાં લઈ અને હાલ તો તમે જુઓ તો કે આ બસ જે આવજાવ કરે છે એ બસનું શું થશે? એમણે પણ હવે ચક્રાવક આપવો પડશે. કસબા આંબરીના માર્ગ ઉપર હવે વાહન વ્યવહાર મોટા વાહનોનો વધી જશે. પહેલાથી જ એ લોકો જે કન્ટેનર છે એનાથી પરેશાન થતા હતા, હવે આ ભારે વાહનો એમને વધુ પરેશાન કરશે. અને તંત્ર પણ તમે જુઓ તો હું કેમેરા પર્સનને વિનંતી કરીશ કે તમને બતાવે, ભારે વાહનોને અટકાવવા માટે જે રેલિંગ લગાવવાની છે એની શરૂઆત કરવામાં આવી ચૂકી છે. ખાડાઓ ખોદી દેવામાં આવ્યા છે. નદીને બંને કાંઠે આપ જોશો જ્યાં બ્રિજ શરૂ થાય છે, બ્રિજના બંને કાંઠે જે ખરા એ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ખાડાઓ ખોદાઈ ગયા છે અને હવે એંગલ લાગવાની જ તૈયારી છે. એટલે કે અઢારમી તારીખથી લઈ અને આગામી પંદર નવ સુધી, પંદરમી સપ્ટેમ્બર સુધી આ બ્રિજ જે ખરો એ ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે. અધિક નિવાસી કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું છે અને સાથે જ ડાયવર્ઝન પણ જણાવી દીધા છે. એટલે સુરત સચિનથી આવતા હો તો તમારે ધોળાપીપળા આવવું, ત્યાંથી બહાર નીકળી જવું, અથવા તો વેસ્ટમાં મરોલી થઈ બહાર નીકળી જવું, નેશનલ હાઈવે નંબર અડતાલીસ પકડવો. એ જ પ્રમાણે નવસારીથી સુરત જવું હોય તો ગ્રીડ પર જાઓ, ગ્રીડથી થઈ તમે ધોળાપીપળા થઈ, આમરી કસબા થઈ અને તમે સુરત જઈ શકો છો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS. પણ વિરામ લેતા પહેલા ફરી એકવાર આપને સ્પષ્ટપણે જણાવી દઉં કે નવસારી લાઈવે જે પડઘો પાડ્યો હતો એનો અવાજ ગાંધીનગર સુધી પહોંચ્યો, તંત્ર આવ્યું, ઇન્સ્પેક્શન કર્યું. ઇન્સ્પેક્શનની અંદર આ પૂર્ણા નદીના બ્રિજને ભારે વાહનો માટે સલામત ના ગણી બંધ કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. આ બે મહિના દરમિયાન કેટલા રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે, વળી પાછા કેટલા રૂપિયાનું પાણી ફેરવવામાં આવશે એ જોવાનું રહ્યું. અને આ વખતે સ્ટ્રેન્થનિંગની મજબૂતી ખરેખર થશે કે માત્ર સિમેન્ટનો સ્પ્રે મારી અને પાછા લાલુ ખરા એ પૈસા ખાઈ અને ગોપચારી આચરશે. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન યશ સાવંતની સાથે હું મહેશ ભટ્ટ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે navsari Nirali cancer hospital.